છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, કરાલી, કવાંટ તથા સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગ્ન પ્રસંગોમાંથી વાહન ચોરી કરતા બે ઇસમોને પકડી પાડી ચોરાયેલ મોટરસાયકલો નંગ 5 મળી કુલ રૂપિયા 4,75,000નો મુદ્દામાલ હસ્તગત કરી કુલ 5 અનડિટેક્ટ ગુના શોધી કઢાયા. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને સૂચના આપેલ કે જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ સૂચના કરેલ કે જે અન્વયે શ્રી JD Rathod, Police Sub Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ તો આજથી એકાદ માસ પહેલા નસવાડી તાલુકાના પિસાયદા ગામેથી ચોરાયેલ એક કાળા કલરની રજિસ્ટર નંબર GJ 34 K 0044ની 220 Pulsar motorcycle લઈને બે સમૂહ રૂમડિયા ગામથી કરંજવાડ ચોકડી બાજુ આવનાર છે કે જે અન્વયે કરંજ ગામે રોડ પર વોચમાં હતા. દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી મોટરસાયકલ લઈને ઉપરોક્ત બાતમી હકીકતવાળા બે ઈસમો આવતા તેને હાથ વડે ઇશારો કરી રોકવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેઓ રોકાયેલ નહીં અને પોતાની મોટરસાયકલ થોડી દૂર ઊભી રાખી ભાગવા લાગેલ કે જેથી તેનો પીછો કરી કોર્ડન કરી બંનેને પકડી પાડેલ કે જેથી સદરી પકડાયેલ બે ઈસમોનાઓ પાસેથી મળી આવેલ બજાજ કંપનીની 220 પલ્સર મોટરસાયકલ જોતા આગળ રજિસ્ટર નંબર GJ 34 K 0044 હોય કે જેના ગાડીના માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાયેલ. ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપતા હોય કે જેથી સદર મોટર પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરી ખાતરી તપાસ કરતા મોટરસાયકલના માલિક તરીકે નુનિયાભાઈ અરસીભાઈ ભીલ, રહેવાસી કુકરડા ફળિયા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનું હોવાનું જણાઈ આવેલ. સદર મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે એક માસ પહેલા નસવાડી તાલુકાના પિસાયદા ગામે લગ્નમાંથી રાત્રિના સમયે વિકેશભાઈ તથા સમેશભાઈ તથા તેમના મામાના દીકરા અજયભાઈ બંસિંગભાઈ રાઠવા, રહેવાસી વજેપુર, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનાઓને ભેગા મળીને રાત્રિના સમયે ચોરી કરેલ હોવાનું જણાવેલ. સદર મોટરસાયકલ ચોરી બાબતે નસવાડી પોલીસ સ્ટેશન ખાતે ખાતરી તપાસ કરતા નસવાડી પોલીસ સ્ટેશને આમ ઉપરોક્ત પકડાયેલ ઇસમને વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ તથા તેમનો મિત્ર ભેગા મળીને નીચે મુજબની મોટરસાયકલોની ચોરી કરેલાની કબૂલાત કરતા હોય કે જેથી ઉપરોક્ત બંને ઇસમોને બીએનએસએસ 2023ની કલમ 35(1) મુજબ અટકાયત કરેલ કે જેમાં પકડાયેલ ઇસમોમાં વિકેશભાઈ જેમલાભાઈ રાઠવા, રહેવાસી ભૂમસવાડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરને સાથે સમેશભાઈ જેમલાભાઈ રાઠવા, ભૂમસવાડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.